કેમ છે બધા? મજામાં મજામાં જશો? જો આજ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. જો ભાઈ, અત્યારના પોરમાં વરસાદે લેવા મળ્યો છે. તો બહાટી બોલાવી દીધી અત્યારના પોરમાં. જો આ બસ હવે વરસાદ કઈ હેળ ના ખાવા દેતો એવો વરસાદ ભાઈ લેવા જ મળ્યો છે. હવે વરસાદ વયો જાય તો સારું, હવે બીજું કઈ નહીં. કેવો વરસાદ ભાઈ, બહુ બહાટી લેવા મળ્યો, કઈ હેળ ના ખાવા દેતો. હવે કેડે પાણી આવે એટલું બગડાટી બોલાવી દીધી. સવારે સાત વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ લેવાનું નામ નહીં લેતો બોલો. અત્યારે આઠ વાગ્યા તોય વરસાદ રહેતો જ નથી એવું છે આમાં બધું.
નથી.
આવી રીતે છે આપણે. અમારે તની બેન ઊભા થઈ ગયા છે, આળો ખાય છે હવે આળો મોરડે. અમારા આયુષભાઈ તો કંઈક કરતા જ હશે. શું કરો છો આયુષભાઈ?
પાણી પડે.
કિધર પાણી પડતા રે?
इस पे
કहीं પર પાણી નહીં હે ભૈયા.
ફૂલ આવ્યો હતો ને ત્યારે પડતું હતું.
નો પડે ભાઈ, પાણી નો પડે મોટા ભાઈ.
પડે તો
યા પતરા છે આપણે, પતરામાંથી થોડું પાણી આવે.
જો પાણી પડે.
આવી રીતે ઈ તો લોક થોડાક ઢીલા છે હોય એટલે પડે. મસ્ત એવું સવાર થઈ ગયું છે. સવારે સવારે બ્લોગ ચાલુ કરી તમારી. હા, બધાની ભાઈ કોમેન્ટ તો વાંચી જ છે, જવાબ દઈશું, એ વીડિયો બનાવશું તમારી બધી કોમેન્ટનો. આ જો અમારે સવાર સવારમાં રોટલી બનાવવા મળ્યા છે, મસ્ત એવી ફૂલવડા જેવી. કેવી છે? એકદમ સરસ છે. એને અમારા ધવાડા લાગે. શું લાગે એલી? ધવાડા લાગે. રોટલી પણ મસ્ત બની ગઈ છે.
પપ્પા આવો તો.
જવું છે કામે પણ વરસાદ જવા દેતો નથી મારા વાલીડા. એક ધારો વરસાદ વરસાદ ને વરસાદ જ રહે છે. ચાલો તો પછી તમને બતાવશું અમે ભાઈ આમાં શું કરવું. તો આપડે કપાય પણ જો કેવો થઈ ગયો. હા, કડ ધાણીને ખાબોચિયા ભરી દીધા જ ઘડીકમાં. તો પાણી હુકાવા જ નથી દે તમારો વાલીડો. રહી ગયો છે એટલે જાઓ જઈ છીએ આપણે આટો મારવા. સીંડું દેવાતું નથી, સીંડું દી દઈએ આપણે. આવી રીતે સીંડું દી દીધું છે. ઓલા બધે હાલવા મળ્યા, કેડો હુકાઈ ગયો છે એવું છે બધી. જો આવી રીતે આ બધું છે, એકદમ લીલી નાઘેર છે.
આવી રીતે હાલ્યા જઈએ ભાઈ, કારણ કે આ બધું વાતાવરણ જુઓ તમે, મસ્ત એવું છે. તો વાદળા બાદળા પણ દેખાતા હશે. આ કપા, આ કપા કેવો દેખાય, મસ્ત એવો દેખાય ને કપા. ઓલા અમારે હાલ્યા જાય છે. હાલો પણ આપણે હાલ્યા જઈ. એટલામાં રેબડું આવે ભાઈ, અહીંથી શરૂઆત થઈ જાય. રેબડું જોઈને હાલવું પડે, નકર તો પછી નકર રેબડામાં પડીએ આપણે. એવું છે બધું. આ છે સાયો આવી ગયો. સડક છે, સડક એ મસ્ત એવી છે, મસ્ત એના સડકે પૂગી ગયા આપણે. આપણી ટાર્ઝન અહીંયા પડી છે, સેલી ટાર્ઝન ઓલી. અહીંથી આમ ટપવું પડશે ભાઈ, ટપ્પામાં થોડીક તકલીફ થાય છે. આ તો અમારે ઊભા અહીંયા સડકે. આ છે આપણી ટાર્ઝન. હાલો તો હવે ટાર્ઝનને લઈને જઈએ આપણે. સાવી કાઢી, સાવી નાખી. તો અમારા આયુષભાઈ ને બધા બેઠા, અમે તો બધા જઈએ છીએ હવે ફેમિલી આખી બધા જઈએ ભાઈ હવે વાડીએ.
હાલો બધાય વાડીએ.
હા, આયુષભાઈ કહે છે હાલો બધા વાડીએ. આયુષ બદલાઈ નાખી જઈ હા, આવી રીતે છે કેળો ભાઈ.
આ
હેલા એ બગડાટી બોલે હવે. કેવો નજારો મસ્ત છે ને નજારો જો, ઓ છે નજારો. ફાઇનલી ભાઈ વાડીએ પોગી ગયા છીએ અને આટો મારવા. આપણી વાડી છે કાવરિયામાં, આટો મારીએ પછી જઈ કેવું છે એ બધું. આ છે આપણે મરસી. જો હમ આ છે મરસી ને રીંગણી. આ છે આપણે ઘાવરિયું. થોડુંક પારવું કેવરાય પણ થાય સારું, જેવું થાય એવું આપણે વાવ્યું છે ભાઈ. કેમ થાય કોને ખબર, હવે ગાંઠે તો પડવા મળ્યું છે. જો આવી રીતે છે બધી, આવી રીતે ગાંઠે પડવા મળ્યું છે. આવી રીતે બધે ગાંઠે પડવા મળ્યું. ગાંઠિયા થઈ ગયા છે. ખડ તો ઘણો ખરું તો બળી ગયું, આમાં થોડુંક રહી ગયું હતું.
ગાંઠિયા મોટા મોટા થઈ ગયું પણ
હવે તો ગાંઠિયા થાય ને બટા, દોઢ બે મહિના અઢી મહિનાની થઈ, બે મહિનાની તો પાકી થઈ ગઈ.
ગાંઠિયા આમ જો કેવડા મોટા મોટા.
આવી રીતે છે ભાઈ કાવરિયું છે, પારવું પણ છે સારું, થાય સારું એમ કે છે બધા.
એ આટો મારે ઈ થોડોક પીળું તો પીડ્યું, વાંધો ન આવે. ભઠ્ઠો નતો તે આવ્યો તેથી કહેતો હતો ને કે સારું થઈ જાય. આ છે આપણો કપા ભાઈ, તો આવી રીતે થઈ ગયો છે. આવી રીતે કપામાં લાંબા પાનનું તો થોડું ઘણું રહ્યું, થોડું ઘણું બળી ગયું છે, બહુ એવું કાંઈ નથી બોલ્યું. થોડું ઘણું રહ્યું ને થોડું ઘણું બળી ગયું, ગોળ પાનનું રહ્યું. મગ તો ઉપડ્યા નહીં આપણા. હા તા સીભડા આપણા સીભડા તો ખાખરી ગયા છે હવે, એમાં કંઈ રહ્યું નથી. કપા તો આવી રીતે થઈ ગયો, આવી રીતે ખાખરી ગયો થોડો. હવે આમ હાલો જાવ, કંઈ માલ બાલ નથી આવેલું ને હું જોઈ લઉં. તો તરડી તો ગયો કપા આવી રીતે. આ મગ આપણા ઘણું ખરું તો બળી ગયું ભાઈ, વાંધો ન આવ્યો. મને એમ હતું કે નહીં બળે, પણ બળી તો ગયું. આ થોડોક હુકારામાં વધારે કહેવાય, ઓલો ઘેરો આમનો એ હુકાઈ ગયો વધારે. આ ભાગ હુકાણો એટલામાં આવી રીતે હુકાઈ ગયું, બીજો કંઈ વાંધો નથી. આવી રીતે છે કપા અને ઘાવરિયું બધું. તો કોમેન્ટ કરજો કે સારું થશે કે નહીં થાય, કારણ કે આ તો પહેલી વહેલી વાડી કરી આપણે, બહુ કંઈ એવું ખાસ આપણો માહિતી નથી બહુ, એવું છે બધી. એમાં પહેલે વખતે આવી જતા ગાવડાની, હમણાં કંઈ આવેલું નથી એવું લાગે છે. જો આટો તો મારી લીધો આપણે, આ કપા એટલો ઉયો રહે તો એમાં વાવી દેવું ઘઉં આપણે કાઢીને, બીજું તો શું કરશું, ઓલો રાખશું એમને મીટલો પાટો, આ પાટો કાઢી નાખશું, અહીંથી આ ભાગ આમનું કાઢી નાખશું ને એમાં વાવી દેવું ઘઉં આપણે આવી રીતે.
ડોલ પીવાની પીરી. ઓય, હાથ ધોવાની છે ને. આપણે ધોવા. બની આજ ખડિયાનો પેલા એ લાઈન
આપણો વિડીયો થઈ જાય લાંબો, એ માટે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપીએ છીએ. જો સાંજ પડી ગઈ છે અને બેઠા છીએ ને સારા મના બેઠા આપણે. જો આ અમારા છોકરા રમે રમે તો એકાબીજા નીકળે છે.
બધાને રામ રામ, જય
તો
બાય બાય, એક લાઈક કરી દેજો.
શ્રી કૃષ્ણ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હા, અમારા વિડીયો તમને કેવા લાગે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.